મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટની મુલાકાતે છે, ત્યારે શહેરમાં સરદાર પટેલ સેવાદળ આયોજિત પાટીદાર સ્નેહ મિલન કાર્યક્રમમાં પણ મુખ્યમંત્રી પહોંચ્યા હતા, પણ થોડી જ ક્ષણોમાં તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. આ અંગે ખુલાસો અપાયો હતો કે તેમને ગૃહમંત્રી અમિત શાહ સાથેના એક કાર્યક્રમમાં સમયસર પહોંચવાનું હતું. જોકે તેમણે સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી હતી. પાટીદાર આગેવાનોએ મુખ્યમંત્રીને એક વિનંતી પત્ર આપ્યો છે, જેમાં લગ્નની નોંધણીના કાયદામાં સુધારો અને દીકરીની લગ્નની ઉંમર 21 વર્ષ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
સીએમ સાહેબ સાથે આજે એસપીજીના પાટીદાર સ્નેહમિલનની અંદર લગ્ન નોંધણીમાં સુધારા માટેનો અમે લેટર આપ્યો છે, કારણ કે જ્યારે મહેસાણાની અંદર પાટીદાર સ્નેહમિલન એસપીજીનું હતું એ વખતે એમને જાહેર મંચ ઉપરથી કહ્યું હતું કે લગ્ન નોંધણીના કાયદામાં કંઈ પણ સુધારો થાય એવો લાગશે તો ચોક્કસ અમે કરીશું. તો ફરીથી અમે એસપીજી દ્વારા એમને લેટર આપી અને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે એમાં કંઈ સુધારો કરવામાં આવે.
જયરામભાઈનો મુદ્દો પણ ચર્ચામાં છે, શું કહેવા માંગો છો?
જયરામ બાપાના જે મુદ્દાની અંદર અમે જયરામ બાપાના વાતની અમે જે એમનું રાજીનામા આપવાની વાત છે અમે વખોડીએ છીએ, કારણ કે જયરામ બાપાએ વર્ષોથી પાટીદાર સમાજની સેવા કરી છે. એમના દીકરાની સજા શું કામ એમના બાપુજીને આપવામાં આવે? જો સજા હોય તો અમે ન્યાય તંત્ર ઉપર વિશ્વાસ રાખીએ છીએ, તો એમના દીકરાને સજા કરવામાં આવે, એમની સજા એમના બાપુજીને કરવામાં ના આવે.
કેટલાક યુવાનો પણ વિરોધ કરી રહ્યા છે, શું કહેવું?
એ પર્ટિક્યુલર વિરોધ કરતા હશે એ સ્થાનિક લોકો, બાકી પાટીદાર સમાજને એના કંઈ લેવા દેવા નથી.
આગામી 6 તારીખે એક મહત્વની મિટિંગ પણ યોજાવા જઈ રહી છે, શું ચર્ચા છે?
અમે આને કોઈ સમર્થન આપતા નથી, કારણ કે જયરામ બાપાએ વર્ષોથી પાટીદાર સમાજની સેવા કરી છે.